અમરેલી સાવરકુંડલાના ASP વલય વેદના પ્રમોશન સાથે અન્યત્ર બદલી થતા તેમના વિદાય સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને અમરેલી જિલ્લાના પોલીસ વિભાગના તમામ અધિકારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી સાવરકુંડલાના ASP વલય વેદની બઢતી સાથે બદલી થતા તેમના વિદાય સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા ખાતે છેલ્લા સત્તર માસથી ASP તરીકે ફરજ બજાવતા વલય વેદની એસપીના પ્રમોશન સાથે બદલી થતા સાવરકુંડલા ખાતે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભ દશાશ્રી માળી જૈન બોર્ડિંગ ખાતે યોજવામાં આવેલ હતું, જેમાં અમરેલી એસપી સંજય ખરાત, ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, પ્રાંત અધિકારીઓ સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ પ્રાસંગિક વક્તવ્યો બાદ ASP વલય વૈદ્યે સાવરકુંડલા ડિવિઝનમાં પોતાની ફરજ દરમિયાનના સંસ્મરણોને વાગોળ્યા હતા. સાવરકુંડલા પોલીસ સ્ટાફ દ્વારા પણ એક અધિકારી તરીકે તેમની પ્રશંસા કરી હતી અને એવું પણ જણાવેલ કે તેમની સાથે કરેલ કામગીરી આજીવન સંભારણું બની રહેશે.
સત્તર મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે સાવરકુંડલા ASP તરીકેનો ચાર્જ હતો, એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે, જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે, અલગ અલગ અરજીઓની તપાસ કરી છે, અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે. અને આ સત્તર વર્ષના સત્તર મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો. મારી જે ટીમ છે એમના થકી, મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર, આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું મારા સ્ટાફનો, મારા એસપી સરનો, મારા આઈજી સરનો. મને જે સાવરકુંડલાની, રાજુલાની તથા પૂરા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે, જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે, પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે. આ કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હોય મારી ઓફિસ તરફથી કે મારા તરફથી, તો એ બદલ હું ક્ષમા વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈપણ જાતની જે આ બધી ક્ષતિઓ હતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું. Thank you. અસ્તુ.